Hello hello. હવે તમે બધા યાર બેસી જાઓ ને. એ બેસી જાઓ તો પેલા બધા પાછળ વાળાને દેખાય એમ. હા, એટલે ખાલી કર્યો નહીં પાડવાની, બેહવાનું છે. પેલા બધાને દેખાતું નહીં યાર. મારા જેવો કોઈક મોણા આવ્યો જો અને દેખાય ના તો પછી શું થાય? ગોડો તાણી પછી ને કોઈ છે ને અમારા ગામમાં હવે હાથોનો છૂટો છું અને બે ત્રણ કેસો થઈ ગયેલા છે. હા હા, તો ખોટું. હવે આપણે વધારે તો કોઈ કહેવું નહીં. જો પરણવાની કોશિશ તો મેં ઘણી કરી, બરાબર, અમારે લાલે કરી, પણ અમારે ઠેઠ ઝોન પોકવા થાય એટલે કહો તો કોક ને કોક ઊંધું થાય, તમને કહું હું. એટલે આ બધા વરઘડિયાને છે ને અમારી આખી ટીમ તરફથી અને અમારી પૂર્વાભાઈ તરફથી એમ જ કહું છું કે તમે સુખી થજો એમ, બરાબર? બીજું કોઈ કહેતો નહીં એમ. ના અમારે તો ઠેઠ ઝોન નહીં પહોંચેલી હો ભાઈ.
એ ડાબડી મુઢા, તારી જોન ચોથી પોકેલે, તું એક નંબરનો ભમરાડો છી.
હા,
હા,
એટલે એવું નતું, એવું નતું, શકન નતા થાય આમ, બીજું કોઈ નતું. તમે સમજ્યા વાતને?
હવે તારે જિંદગીને કોઈ દાડો શકન જ નહીં થયો. હા, ચિયા દાડે શકન થયો?
એટલે પછી માપમાં રહેવાનું ને પછી ખબર છે ને, આથરનો છૂટો છું, ભમાયા વગર રહ્યો નહીં.
એટલે
તાણી હે,
વાપડો, તમે હાથના છૂટા છો ને તો હું થાપા તે વાર કરતો નહીં, આખી જિંદગી ગોઠિયા ખાઓ તમે.
એટલે અભડે મારી વાત, ગોઠિયા તો આગળ કદાચ છેટા હશે, પણ તમે ભમતો વાત નહીં કરો એમ, સમજ્યા?
એટલે
કોકનો છોકરો ખોવરાઈ ગયો છે અને રહોડા મૂકવું છે ભાઈ, જેનો હોય એનું ગોતી લેજો હો. હા હા, ને કારો બંકો ગોતવા નહીં જાય પાછો, તમને કહું હું. હું તો ઓળખતો નહીં એટલે યાર. જય માતાજી.
કે તમે બધા જમી જમીન હોય બેઠા છો. હા, એમ નહીં, પછી અડધા એવું વિચાર છે કે મારા ઓળખે આ ચોથી આયા એટલે અમારે જમવાનો ટાઈમ બગાડ્યો એમ. હા, ફૂમતાઈ,
આપણે તો ઠકાણું હજુ જમવાનું.
એટલે આપણી વાત નહીં કરતો હું, આ જે બધા બેઠા છે એની વાત કરું છું.
હે, તે તો આપણે જ યાર ના પાડી જમવાની.
ન કે એમ નહીં, ચિયાકને ભૂખ લાગી હશે તો ડાબડે મોટા તને ભમાવશે.
હે, એ વાત તો સાચી. એટલે વધારે છે ને બોલે જેવું નહીં એમ, હાથું નીકળી જઈએ, સમજ્યા તમે?
હા, તાણી.
તેની પછી જય માતાજી.